પોરબંદર સોમનાથ હાઇવે પર આવેલા ઝુરીના જંગલમાં આગ લાગી. પોરબંદર સોમનાથ હાઇવે પર આવેલા ઝુરીના જંગલમાં આગ લાગી છે. ઝુરીના જંગલમાં આગ લાગતા પોરબંદર ફાયર બ્રિગેડની ટીમ ઘટના સ્થળે પહોંચી આગને બુઝાવવાના પ્રયાસો હાથ ધરવામાં આવી રહ્યા છે. કયા કારણોસર આગ લાગી તે હજુ સુધી જાણવા મળ્યું નથી. બપોરે એક વાગ્યાની આગ લાગી છે અને હજુ સાંજના સાડા સાત વાગ્યા સુધી આગ કંટ્રોલમાં ન આવી હોવાનું પણ જાણવા મળી રહ્યું છે. બીજા જિલ્લાની ફાયરની ટીમને પણ બોલાવવામાં આવી છે. જેમાં વાત કરવામાં આવે તો એરપોર્ટની એક, નેવીની બે અને ઉપલેટાની એક એમ પોરબંદર ખાતે ત્રણ આગને કંટ્રોલ કરવાની કામગીરી હાથ ધરવામાં આવી રહી છે. બે કિલોમીટરથી વધુનો રસ્તો બંધ કરી દેવામાં આવ્યો છે. એમાં પોરબંદરથી રતનપર અને ઓડદર જતો રસ્તો બંધ કરવામાં આવ્યો છે. પોરબંદર નજીક ઝુરીના જંગલમાં આગ લાગતા પોરબંદરથી સોમનાથ જતો હાઈવે પણ બંધ કરાયો છે અને ઘટનાની જાણ થતાં ફાયર બ્રિગેડ, વન વિભાગ, વહીવટીતંત્ર અને પોલીસ કાફલો ઘટના સ્થળે પહોંચી ફાયર વિભાગની ટીમ દ્વારા આગ બુઝાવવાના પ્રયાસો હાથ ધરવામાં આવી રહ્યા છે. આ ઉપરાંત પોરબંદરમાં નેવી, એરપોર્ટ અને ઉપલેટાની ફાયર બ્રિગેડની ટીમ પણ ઘટના સ્થળે પહોંચી આગને બુઝાવવાના પ્રયાસો હાથ ધરી રહી છે.
પોરબંદર તાલુકાના ઓડદર રતનપર ગામ નજીક અ, જ્યાં અ, સોમનાથ પોરબંદર હાઈવે છે તેને અડીને જે જાડી ઝાંખરા અને જે ધુરીનું જે જંગલ વિસ્તાર કહેવામાં આવે છે ત્યાં આગ લાગવાની ઘટના બન- બનવા પામેલ છે, જેને છેલ્લા બે બે ત્રણ કલાકથી તંત્ર દ્વારા અ, ઓલવવાના પ્રયાસો અ, કરવામાં આવી રહ્યા છે. જેમાં કુલ અ, સાત જેટલા ફાયર ટેન્ડર, એક અ, ઉપલેટા નગરપાલિકાનું, બે અ, ઇન્ડિયન નેવીના, એક એરપોર્ટ ઓથોરિટી દ્વારા અ, અત્યારે આપવામાં આવેલું છે અને ન- બાકીના નગરપાલિકાના અ, ત્રણ ફાયર ટેન્ડર અને બે જેસીબી દ્વારા આગ ઓલવવાનું police, Indian Navy, airport authority, નગરપાલિકા, સ્થાનિક લોકલ એડમિનિસ્ટ્રેશન દ્વારા અ, પૂરતા પ્રયાસો કરવામાં આવી રહ્યા છે. અ, લોકોની સુરક્ષાને ધ્યાને લઈને અત્યારે જે હાઈવે છે એને અ, અમુક સમય પૂરતો બંધ કરવામાં આવેલ છે, જેથી કોઈ જાનહાની.
અંદાજિત અ, એક સવા એક આજુબાજુ ફાયર કંટ્રોલ રૂમમાં અ, ફાયર બનાવની જાણ થયેલી હતી. જે રેગ્યુલર જ્યાં વધારે બનાવ બને છે તે ઓડદરની અને રતનપર આજુબાજુની ઝુરીમાં આગનો બનાવ બનેલો હતો, જેથી તાત્કાલિક ફાયર બ્રિગેડ દ્વારા રિસ્પોન્સ આપી અને અ, એક ટીમ રવાના થ- થઈ હતી. પણ પર પ્રાથમિક રિપોર્ટ મુજબ એ વધારે આગ હોવાથી તાત્કાલિક જ ફાયર વિભાગની બીજી બે ટીમ, પછી ફાયર ને અસિસ્ટ માટે એક નગરપાલિકાનું વોટર ટેન્કર મગાવેલું હતું. પછી ડિઝાસ્ટરમાં ફોરેસ્ટ ખાતામાં અને પોલીસ ખાતામાં જાણ કરવાથી આગળની કાર્યવાહીમાં આગળની બે ટ- બે ટીમો, એક હાથીની અને હાથી સિમેન્ટનું એક ફાયર બાઉઝર અને એક વોટર ટેન્કર બિરલામાંથી પણ આવેલું હતું. ત્યારબાદ ડિફેન્સની વાહનોમાં એક નેવીની, એક કોસ્ટગાર્ડની અને એક એરપોર્ટની ગાડી પણ અમે મંગાવેલી છે અને વધારે જરૂરિયાત હોય જેથી અમે ઉપલેટાથી પણ ફાયર ફાઇટરની માંગ કરેલી છે.
અત્યારે હજી હાલ અ, રોડ ઉપર આગ કાબૂમાં આવેલી છે, પણ અંદરની બાજુ થોડા થોડા જગ્યા અંતરે આગ લાગેલી છે, જેથી અમે અ, કુલ એક લાખ લીટર જેટલો પાણીનો મારો ચલાવી અને રોડ ઉપરથી બધું કાબુ મેળ અ, રોડ ઉપર આગમાં કાબુ મેળવેલો છે, પરંતુ હજી જેટલી જગ્યાએ બાકી છે ત્યાં પણ ફાયર ફાઇટિંગ ચાલુ છે.